આવતીકાલે પંદરમી ઓગસ્ટ ભારતનો ગૌરવમય સ્વતંત્રતા દિવસ VADODARA શહેર સહિત સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવનાર છે. દેશભક્તિના જુસ્સામાં VADODARAના નાગરિકોમાં ભારે ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. શહેરના અકોટા બ્રિજ વિસ્તારમાં આજે રાષ્ટ્રધ્વજ સહિતની કેટલીક વસ્તુઓનું વેચાણ થતું જોવા મળ્યું હતું, જેમાં તિરંગા ધ્વજના બિલ્લા, દેશભક્તિથી રંગાયેલી ટોપીઓ અને બાળકો માટે ખાસ શણગારના સામાન સામેલ હતા. તિરંગો માત્ર કાપડનો ટુકડો નહીં, પરંતુ ભારતની એકતા, ગૌરવ અને બલિદાનનું પ્રતીક છે. સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન દરેક નાગરિકે ધ્વજ સંહિતાનું પાલન કરવું અત્યંત જરૂરી છે. જાણે કે અજાણે રાષ્ટ્રધ્વજના ગૌરવ જાળવવામાં ભૂલ ન થાય તેવી જાગૃતતા રાખવી જોઈએ. આવતીકાલના સ્વતંત્રતા દિવસને અનુલક્ષીને લોકો પોતાના ઘર, દુકાન કે ઓફિસ માટે પણ ધ્વજ સહિતની વસ્તુઓ લેવા માટે આવ્યા હતા. સ્વતંત્રતા દિવસની ઉજવણી માત્ર પરંપરા નથી, તે આપણા શૂરવીરોના બલિદાનને યાદ કરવાનો અને એકતા, ભાઈચારો અને દેશપ્રેમનો સંદેશ ફેલાવવાનો અવસર છે.
આવતીકાલે પંદર ઓગસ્ટ છે. વિવિધ પ્રકારે ઉજવણી થાય છે, તેમ આપણા ભારતમાં અને VADODARAમાં અકોટા બ્રિજ પર જે અલગ અલગ જન ફ્લેગ્સ, આપણા ભારતના ઝંડા મળી રહ્યા છે. હું મારા માટે અને મારા ઓફિસના મિત્રો માટે ફ્લેગ્સને લેવા માટે અહીંયા આગળ આવ્યો છું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
રાકેશ પંડ્યા.